ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome new blog. દેરાણી એન્ડ જેઠાણી, કેમ છો તમે બધા? આયો કે તમે બધા ઓકે જશો. સવાર સવારમાં કામ કરી રહ્યા છીએ. આ બાજુ પોતા મારવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને કાનુભાઈ તો હજી સૂતા જ છે, તો આપણે ભાભીને મળીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે તમારી તબિયત આજે?
સારી.
આજના દિવસમાં શું નવું છે?
અગિયારસ.
અગિયારસ, સત્સંગમાં જવાનું છે ને?
હમ પ્રસાદ.
સવાર સવારમાં પ્રસાદી. બોલો ત્યારે.
સત્સંગમાં જવાનું ત્રણ વાગે.
અચ્છા, ક્યાં જવાનું છે?
મમ્મી કે મમ્મી ઘરે.
અચ્છા, મામા ઘરે સત્સંગમાં જવાનું. મમ્મી જય શ્રી કૃષ્ણ. કાનજીભાઈની સ્ટાઇલ તો અલગ જ હોય હો, અમારે ઘડીએ ને ઘડીએ ફેરા કરે, ગંજીને ચડ્ડી પહેરીને. ભાઈ ઉઈ ગયા છે. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બાર તડકો ફૂલ છે. ઓલા શારદા માસીની બા છે ને, એ બેઠા બેઠા બઝર બઝર ઊંઘે છે. અરે અરે, જય શ્રી કૃષ્ણ. તેરે કો અભી સોના તારે કેટલી વાળા મોડે સમજો તો. હું હાલો ત્યારે કાનુભાઈ ને ઘડી ખુરાઈ દઈ પાછા ને આપણે કામ કરીને પછી મળવી. બા ને દાદા જાય છે મંદિરે, તો જલ્દી જલ્દી કામ કરી નાખ્યું. હે, કચરું ને નાખવા જવું પડશે આજ આપણે. અહીં કંઈક માખણ ઘી કંઈક કર્યું હતું ને,
પાણી રીસ કરે.
મને એમ કે માખણ કરતા હતા પણ ઘી થઈ ગયું, એ ડબ્બામાં ભરાઈ ગયું છે ને, તપેલામાં પાણી છે.
આમાં સાંજુ લઈ લે,
ગોડાઉનમાં વહી ગયું
ઓલું લઈ લે, સાંજુ દેખાય ને. ઓલું કેમ ગયું? બાકી કેમ ગયું?
તાજું તાજું માખણ આવ્યું.
આમ ખવડાવી ગયો.
તાજું તાજું માખણ છે, આપણે કાનૂન ખવડાવી દેવું થોડુંક થોડુંક.
આ ફ્રીજમાંથી કેવું થઈ ગયું?
અત્યારે ઉનાળામાં થોડી તાજી જ આવે. હાલો ત્યારે ફટાફટ આપણે કામ પતાવી દેવી, પછી મળવી. કામ કરી અને ફ્રી થઈ ગયા છે ને કાનુભાઈ અમારા જાગી ગયા છે.
જો તો છે
એનો ભાઈ જોતો ત્યાં નીચે વહી ગયો, નીચે વહી ગયો, ત્યાં નીચે
દરિયો
હે
વહી ગયો. દાદા હે હે યે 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 ક્યાં ગયું બાવ?
ક્યાં છે બાવ? યે જો યે લઈ લે.
બાવ લે લે.
હે
ક્યાં છે બાવ?
આંટી બાવ બતાય તો દીકુ, આંટી બાવ બતાય તો ક્યાં છે બાવ?
થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું ક્યાં ગયું બાવ? બાવ
જોઈએ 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 છે.
હી હી હી.
હા છે બાવ છે. કેમ દીકુ?
કેવું હવે
જો આવ્યું બાવ. કનું બાવ
અહીંયા જરી બાવ,
દેખાતું નથી કઈ.
હાલે અહીંયા જોયું
બાવ ક્યાં હે બાવ?
પગ તો કેવા મારે ઈ યે હા જો
એ આપણને બધાને રમાડે છે.
હાલે હાલે કાંઈ તો કાંઈ તો કાંઈ તો કાંઈ તો કાંઈ તો કાંઈ તો કાંઈ તો
ભાઈ જય શ્રી કૃષ્ણ. લાડવો ખાધો છે.
બહુ ભાવે ને લાડવા,
હા
કૂતરાના ભગવાન તો કાંગો થાય,
કૂતરું બહુ ગમે એને.
બધું જબરું પડી ગયું.
એટલું બધું નહોતું ખાવાનું.
મમ્મી શું કરો?
જીરું હું કરો છો?
દેશમાંથી જીરું આવ્યું છે ભાઈ.
આ વાહા થોડુંક નીકળ્યું હોય ને ઝીણું વાલામાં સાળેલું ઈ છે, એટલે બીજા વઘાર બધું.
હમ છે. આપણે નવરા છે ને સાડા અગિયાર. હવે થોડીક વાર આરામ બારામ કરી.
પ્રિયાનભાઈ નું પાણી ગરમ થાય છે કેસુડા વાળું. હે દીકો, નાઈ નાઈ નથી કરવાની. જો એને ભૂખ લાગી લાગે, નાસ્તો કરવા આવે છે.
હા હા
બાર વાગ્યા પ્રિયાને આવવાનું, બાર વાગ્યા
હમ
હા
તને નથી લાગી ભૂખ?
લાગી છે ને, પણ પછી હવે બાર વાગે નાસ્તો કરીને પછી બપોરે બગડે.
તો ખાઈ લે ને.
અગિયાર છે,
અગિયારસમાં તો વધારે ખાવાનું.
ખાલી કહેવાની તો અગિયાર જ રહેવાનું, બાકી ફરાળ વધી જ જાય.
હમ વધારે ખાઈ ખાઈ કરે બધા.
ખીર ને સૂકી ભાજી ને એમ નહીં.
પેટી લઈએ.
બેસી ગયા છે મસ્ત મજાનું બપોરનું જમવા માટે.
આ ટાઢી ટાઢી ખીર છે.
જમવામાં તો આજ અગિયારસ છે ને તે ફરાળ ઝાઝો છે, ડીશમાં જગ્યા જ નથી. જો વેફર ને ગાંઠિયો ને ખીર ને સૂકી ભાજી.
હું હાસી અગિયારસ રહી
ભાભીને ભાભી હાસી અગિયારસ રહ્યા છે ને એટલે ખાલી વેફર જ ખાઈશ.
દીકો રહ્યો છે બસ.
બા રહ્યા છે. આ અમારી ખીર છે ને આ બાની ખીર,
એ આવ્યું પાછું રિટર્ન.
સૂકી ભાજી. ખાલી અગિયારસ કહેવાનું જ હોય કે રહેવાની છે, બાકી ફરાળ તો વધી જ જાય.
ટાઢી ભગવાનને શરૂઆત કરી દીધી છે.
હાલે.
આ ભગવાન બેહી ગયા છે ને આપણે, જો જો
લાય તો ખરી, હવે કરી આવું.
શું કેવું તમારું?
હવે આમ રાખો, જો નીચે નાખો.
કોઈને ખાવા દેવાનું નહીં ને એને ખાવાનું નહીં, બધાનું વીખી નાખવાનું. સારું ચાલો ત્યારે પેલા જમી લઈએ ને પછી મળશું આપણે.
ક્યાં મારો
આપણે જવાનું છે ને
સત્સંગમાં જવાનું
સત્સંગમાં જાવ.
કેટલા વાગે?
આને બહુ ઝંઝટ વેફરમાં ખાવાનું.
ત્રણ વાગે જાશું.
હાલો તો યાર અગિયારસના સત્સંગમાં અગિયારસ રહ્યા છે, જઈ આવશું આપણે.
આખી નો લગાવી દીધું.
મારા આ હાલશે નહીં વેફર કરી આવું ભગવાન ઓલામાં.
કાને છે નીચે ભાઈ ભાઈ રમતો હતો, હું અહીંયા ઝાડવાને નાખવા આવી હતી થોડોક બરફ. બધા એમ કે કે ઝાડવાને બરફ નાખીએ ને તો સારા થાય, એટલે આપણે ગુલાબને ને નાગરવેલને નાખી દઈએ થોડોક બરફ, તો થોડાક આપણા ઝાડવા છે ને સારા થઈ જાય. હવે છે ને આને ઢાંકવાનું છે આપણે, તડકો બહુ આવે ને તો રોજે કપડું અમે ઢાંકી દઈએ છીએ. ચાલો પેલા હું ઢાંકી દઉં પછી તમને બતાવું.
કાનો મારો કામણગારો, કાખલડીનો કર્યો ચાળો, લાગે બોરું ચાળો રે કનૈયાની.
અહીં છે ને ચોખાની અંદર કંકુ મિક્સ કરી દઈ છે, બધાને માથે ઉડાડવા હાટુ થઈને. સત્સંગમાં નવું નવું દાવા કરે કા. હમ આ સત્સંગની જગ્યાએ વાતો થવા માંડી. ચોખા ઉડાડો. કંકોડા ઉડાડાવ, હા કર્યા ઉડાડ.
પડી ગઈ છે સાંજ. અહીંયા ગાજરનો મસ્ત હલવો બને છે. ટમેટા કપાઈ ગયા છે, સેવ ટમેટાનું શાક છે. અહીંયા માડું વળવાંગડું મને સોતી ગયું છે. કાનો હું સોતી ધડીંગ દારાનો બેહી જાય. હું દઉં હું દઉં ભૂ દઉં હે પાણીની બોટલ આમ પડીશ. મસ્ત મજાની રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. ગાજરનો હલવો, સેવ ટમેટાનું શાક, પણ ખાલી ટમેટાનું શાક છે. આ બાજુ તૈયારી પણ ચાલી રહી છે. આ આજે છે દાઢી લીલા તેની. આજે તો વહેલા સ્ટાર્ટ થઈ ગયું છે. આ બાજુ આશીષ પણ આવી ગયા છે ઓફિસેથી. ચાલો આપણે જમીને મળીએ. આજે છે ને અહીંયા ટાઢી લીલા છે ને બહુ બધું પબ્લિક છે, પણ અમે ઘરે ને ઘરે જ રહ્યા.
આમ જો ને, આમ જો
અને આજ તો મારે કાને કથા સાંભળવા નથી ગયો, એને ઘરે ને ઘરે જ મજા આવી.
કાનૂને ચડી જાવ છું તો જમ જે જે આવ્યું દીદી
જ્યાં અહીંયા કથામાં બહુ બધું પબ્લિક છે.
દીદી જે જે આવ્યું.
કાને તો આજે કેમ ન ગયો કથા સાંભળવા? હે
મચ્છર બહુ છે, મચ્છર.
હા, એ વાત સાચી. મચ્છરનો થોડો ત્રાસ હશે વધારે. અહીંયાથી ખન ખન અવાજ આવે છે, હમણાં બતાવું.
હું આ જો ને કોઈનો લેવા ઓલું કરે છે, તારું લઈ ગયું. આમ આમ
એને શું કહેવાય?
ઢાઢી લીલા,
એમ નહીં, આ લોકો આવે છે ને શું કહેવાય?
ઢાઢો ને ઢાઢી
અચ્છા, ઈ રમશે એ ને, બરાબર.
કાનાની લીલા કરે બધી લીલા હોય ને.
આપણે બતાવું,
જા આમ જો
એ લોકો કાનાની લીલા કરવાના છે આજે. કેટલો અવાજ આવે, કેટલું કર્યું છે
ખનન ખન ખનન ખન કરે.
તો ખાલી એનો જ મને એમ છે અવાજ આવતો હશે, કઈ સ્પીકર કે એવું નહીં રાખતા હોય.
ત્યાં જઈને વાત કરે. લે લે.
તેણે અમારા કાનો હશે ને એટલા માટે નૃત્ય કરીને બતાવ્યું હતું.
એના.
આપણે અહીંયા જ કરી દઈશું. અમે લોકો આવી ગયા છીએ નીચેથી ટાઢી લીલા જોઈને અને અત્યારે સમથિંગલી સાડા બાર જેવું થઈ ગયું છે, હજી તે તો ચાલે જ છે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે જરૂરથી મળશું. આવજો, જય શ્રી કૃષ્ણ. અને હા, મારો વિડીયો ગમતો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી આપજો. જય શ્રી કૃષ્ણ.